સમાચારમાં આગળ વાત કરીએ તો લોકડાઉન 4નો પ્રારંભ અને વિજય રૂપાણી દ્વારા, Gujarat ના મુખ્યમંત્રી દ્વારા ક્યાંક જે જાહેરાત કરવામાં આવી છે, આંશિક છૂટછાટ સાથે જે લોકડાઉન 4 અમલી બનાવ્યું છે, તેમાં મહત્વના સમાચાર પાન મસાલાના બંધાણી માટે એક મોટા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. આવતીકાલથી રાજ્યમાં ખુલી શકે છે પાન અને મસાલાના ગલ્લા તેવી એક માહિતી મળી રહી છે. સૂત્રો દ્વારા માહિતી પ્રાપ્ત છે અને લોકડાઉન અંગે હાલ બેઠક ચાલી રહી છે, તેની અંદર સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. એક માહિતી સૂત્રો દ્વારા મળી રહી છે કે પાન મસાલા બીડીના જે કાળા બજારીઓ થઈ રહ્યા છે, જેનો કાળા બજાર કરીને લોકો ગેરરીતિ આચરી રહ્યા છે, તેના ઉપર ક્યાંક લગામ લગાવવાની વાત છે, રોક મૂકવાની વાત છે અને જેના કારણે ક્યાંક પાન મસાલાના બંધાણીઓ માટે સારા સમાચાર અને પાન મસાલા બીડીના કાળા બજારને રોકવા માટે એક પ્રયત્ન સરકાર દ્વારા ઓરેન્જ અને ગ્રીન ઝોનમાં પાનના ગલ્લા શરૂ કરવાનો ક્યાંક નિર્ણય સરકાર દ્વારા લેવામાં આવી શકાય છે. કેટલાક નિયમોને આધીન આ પાન પાર્લર શરૂ કરી શકાય તેવી શક્યતા જોવામાં આવી રહી છે. Gujarat માં કોરોનાની મહામારી હાહાકાર અને વચ્ચે જ લોકડાઉન 4 લાગુ કરવામાં આવ્યું છે, ત્યારે રાજ્ય સરકાર દ્વારા ઓરેન્જ અને ગ્રીન ઝોનમાં પાનના ગલ્લા શરૂ કરવા માટે મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. રાજ્ય સરકાર દ્વારા લોકડાઉન વચ્ચે મહત્વનો નિર્ણય, આવતીકાલથી રાજ્યમાં ખુલી શકે છે પાન મસાલાના ગલ્લા. ક્યાંક શરતી જો વાત કરવામાં આવે તો શરતી એટલે કે નિયમોને આધીન પાન પાર્લર શરૂ કરી શકાશે તેવી એક માહિતી પ્રાપ્ત થઈ રહી છે. તમાકુના જે પ્રોડક્ટ્સ છે એનું ગ્રીન અને ઓરેન્જ ઝોનની અંદર તમાકુની પ્રોડક્ટ્સનું વેચાણ કરી શકાશે. રાજ્યમાં લોકડાઉન 4 હેઠળ સરકાર મહત્વનો નિર્ણય લઈ રહી છે. જો વાત કરવામાં આવે તો લોકડાઉન 4માં રાજ્યને વધુ અધિકારો આપવામાં આવ્યા છે કેન્દ્ર સરકાર દ્વારા અને રાજ્ય સરકાર આ વાતને લઈને પણ ક્યાંક અત્યારે હાલ જે પ્રમાણે કમિટીની બેઠક ચાલી રહી છે તે બેઠકની અંદર નિર્ણય લેવા પર ચોક્કસ Nirmana News પાસે સૂત્રો પાસે માહિતી છે. અને જો વાત કરવામાં આવે તો પાન મસાલા બીડીના ગુટકાના બંધાણીઓ માટે રાહતના સમાચાર. આ સાથે જ અમારા સંવાદદાતા જોડાઈ ગયા છે, સ્વાગત છે આપનું. અને જે પ્રમાણે જે વાત કરવામાં આવે Gujarat સરકાર દ્વારા પાન મસાલાના જે કાળા બજાર થઈ રહ્યા છે તેના કારણે ક્યાંક કાળા બજારી પર રોક લગાવવા માટે સરકાર દ્વારા એક મહત્વનો નિર્ણય, પાન મસાલા શરૂ કરાઈ શકે છે, શું કહેશો? અજય ઠુમર, સુજય ઠુમર રાજકોટથી જોડાઈ ચૂક્યા છે અમારી સાથે. સુજય, શું કહેશો, શું છે પરિસ્થિતિ રાજકોટ ખાતે અને જે પ્રમાણે પાન મસાલાના બંધાણીઓ માટે રાહતના સમાચાર?
ચોક્કસથી નરેશ, કહી શકાય સૌરાષ્ટ્ર છે તે ક્યાંક ને ક્યાંક કહી શકાય એક તરફ વિશ્વભર જ્યારે કોરોનાની દવા શોધી રહ્યું હતું ત્યારે સૌરાષ્ટ્ર છે તે ક્યાંક ને ક્યાંક પાન માવા અને ગુટખા શોધી રહ્યું હતું. આવી અનેક કોમેન્ટો કહી શકાય સોશિયલ મીડિયામાં વાયરલ થઈ હતી. આ કોમેન્ટો એક રીતે સત્ય પણ કહી શકાય. જે હાલના દ્રશ્યો છે, જે આ પાન માવાની દુકાન છે તે બંધ હાલતમાં છે, પરંતુ ક્યાંક ને ક્યાંક કહી શકાય રાજકોટવાસીઓ છે તેઓ ચોક્કસથી રાહ જોઈ રહ્યા છે. ખાસ કરીને સૌરાષ્ટ્રવાસીઓ રાહ જોઈ રહ્યા છે કે આ પાન માવાની દુકાન ક્યારે ખુલે. હાલ કહી શકાય સરકાર દ્વારા જે લોકડાઉન 4 જાહેર કરવામાં આવ્યું છે તેમાં અલગ અલગ પ્રકારે કહી શકાય છૂટછાટો આપવામાં આવનાર છે. ખાસ કરીને સૌરાષ્ટ્રવાસીઓની નજર ત્યાં જ મંડાયેલી છે કે જે પાન માવા જે તેમનો જે અમૃત રાજકોટ અને સૌરાષ્ટ્રવાસીઓ જેને એક પ્રકારે અમૃત થઈ શકે છે, જે લોકોને કામ કરવા માટે એનર્જી આપતું હોય તેવું પણ ક્યાંક ને ક્યાંક રાજકોટમાં અને સૌરાષ્ટ્રમાં કહેવામાં આવે છે. આ પાન માવા જ્યારથી બંધ થયા ત્યારથી ક્યાંક ને ક્યાંક કહી શકાય રાજકોટમાં મોટી મુશ્કેલી આવી તેવો પણ ક્યાંક ને ક્યાંક સર્જાયું હતું. અલગ અલગ પ્રકારે કહી શકાય એવા પણ ન્યૂઝ આવ્યા હતા કે પાન માવા છે તેના કારણે ઘણી દુકાનોમાં ચોરી થઈ હતી અને દુકાનો પણ તોડવામાં હતી. દુકાનોમાં પૈસા હતા, પૈસા નથી લઈ જતા, પરંતુ ક્યાંક ને ક્યાંક સોપારી છે, પાન માવા છે, તંબાકુ છે એની ચોરી થઈ એવું પણ સામે આવ્યું હતું. ત્યારે હાલ જે સરકાર, Gujarat સરકારની જે બેઠકો ચાલી રહી છે, ખાસ કરીને વહેલી સવારથી બેઠકનો દોર ધમધમતો હતો. Gujarat ભરના તમામ જિલ્લાઓના કલેક્ટર છે, એસપી છે, મ્યુનિસિપલ કમિશનર છે સહિતનાઓ સાથેની જે સરકારની બેઠક શરૂ હતી તે પૂર્ણ થઈ છે અને હાલ સરકારની બેઠક જે હાલ ચાલી રહી છે તેમાં ક્યાંક મહત્ત્વના સૂત્રો પાસેથી માહિતી મળી રહી છે કે પાન માવાનું જે વેચાણ છે તે આવતીકાલથી ખાસ શરૂ કરવામાં આવી શકે છે. તેને લઈને અમુક પ્રકારના નિયમો, અમુક પ્રકારની શરતો રાખીને સરકાર ક્યાંક ને ક્યાંક આ પ્રકારનું છે તે છૂટછાટ આપી શકે. શરતોની જો વાત કરવામાં આવે તો શરતોમાં જે પાન માવાની છૂટછાટ આપવામાં આવે તેમાં ક્યાંક ને ક્યાંક જાહેર સ્થળો છે ત્યાં થૂંકવાનું નહીં અથવા જાહેર સ્થળો પર ક્યાંક ને ક્યાંક માત્ર વેચાણ કરી શકશે, ત્યાં આ પ્રકારનું કે ધૂમ્રપાન નહીં કરી શકે અથવા પાન માવા ખાઈ નહીં શકે એવા પ્રકારની છૂટછાટ આપી શકે છે. આ ઉપરાંત જે પાન માવાની દુકાનો છે તે દિવસમાં અમુક સમય નિશ્ચિત કરી, અમુક સમય નિયત કરીને ખોલવાની પણ સરકાર ક્યાંક ને ક્યાંક આદેશ આપી શકે છે. સાથે સાથે ગઈકાલે જે મુખ્યમંત્રીએ જે લોકો સાથે વાત કરી તેમાં જ કહેવામાં આવ્યું છે માસ્ક ન પહેરનારને પણ દંડ કરવામાં આવશે અને જાહેરમાં થૂંકનારને પણ 200 રૂપિયાનો દંડ કરવામાં આવશે. એટલે ક્યાંક ને ક્યાંક રાજકોટમાં તો આ પ્રકારની વ્યવસ્થા પહેલેથી જ લાગુ છે. માસ્ક ન પહેરનાર પાસે 1000 રૂપિયાનો દંડ અને જાહેરમાં થૂંકનાર પાસેથી 500 રૂપિયાનો દંડ લેવામાં આવી રહ્યો છે. પરંતુ જો આ પ્રકારની છૂટછાટ આવતીકાલથી આપવામાં આવશે તો સૌરાષ્ટ્રના જે લોકો છે, જેઓ પાન માવાના બંધાણી કે જેને કહેવામાં આવે છે, તેઓને જમવાનું ન આપો તો ચાલે, પરંતુ પાન માવો તો તેમને જોઈએ જ. આ પ્રકારની જે પરિસ્થિતિ સર્જાઈ છે તેના માટે એક મહત્વના સમાચાર કહી શકે. હાલ જો વાત કરવામાં આવે તો ક્યાંક ને ક્યાંક સરકાર દ્વારા જે લોકડાઉન જાહેર કરવામાં આવ્યું ત્યારથી જે પાન માવાની કિંમત છે, હાલ આ જે દ્રશ્યોમાં તમે જોઈ રહ્યા છો 8/2/2020ના રોજ જે ફાંકીનો ભાવ છે 138નો જે તંબાકુ તે ફાંકીનો ભાવ 12 રૂપિયા છે, પરંતુ આ જ ફાંકી હાલ કહી શકાય 20થી 30 રૂપિયાની આ ફાંકી મળી રહી છે. તેમાં પણ ક્યાંક ને ક્યાંક ક્વોન્ટિટી છે તે ઓછી આપવામાં આવી રહી છે. પરંતુ હાલ જે પાન માવા છે, ગુટખા છે, સિગારેટ છે તેનું મોટા પ્રમાણમાં કહી શકાય બે નંબરનો માલ ઉતારવામાં આવે છે અને ભાવ પણ મોટા પ્રમાણમાં લેવામાં આવી રહ્યા છે. પરંતુ જ્યારે સરકાર દ્વારા આવતીકાલથી જો આ પ્રકારની છૂટછાટ આપવામાં આવે તો ક્યાંક ને ક્યાંક જે આ બ્લેકમેલિંગ અને ક્યાંક ને ક્યાંક આ જે ખોટો વ્યવસાય થઈ રહ્યો છે, મોટા ભાવ લેવામાં આવી રહ્યા છે, મોટા પ્રમાણમાં કહી શકાય આ વેચાણ હજુ રાજકોટમાં જે કાલથી છૂટછાટ આપે તો એજન્સીઓ છે તે ધમવા લાગશે, રિટેલરો છે તેમના દ્વારા પણ ક્યાંક ને ક્યાંક માલની સપ્લાય કરવામાં આવશે અને પાનના ગલ્લા ખુલી જશે, એટલે લોકો માટે સારા સમાચાર કહી શકાય. જી.
સુજય, આપ અમારી સાથે બને રહેશો. અમારી સાથે અમદાવાદના સંવાદદાતા અદિત પટેલ પણ જોડાઈ ચૂકેલા છે. અદિત પાસેથી માહિતી મેળવીશું. અદિત, શું પરિસ્થિતિ છે? શરતી છૂટછાટ ક્યાંક ગ્રીન અને ઓરેન્જ ઝોનમાં પાન મસાલાના ગુટકાના જે બંધાણીઓ છે તે લોકો માટે સારા સમાચાર, શું કહેશો આપ એ બાબતે?
જી બિલકુલ, કહી શકાય કે જે પ્રમાણે અત્યારે ગાંધીનગરથી જે સૂત્રો દ્વારા જે માહિતી મળી રહી છે, ખાસ કરીને જે પાન ગલ્લાના વેપારીઓ છે તે માટે, તેઓ લોકો માટે રાહતના સમાચાર કહી શકાય. સાથે સાથે પાનના જે બંધાણીઓ છે તે લોકો માટે પણ સારા સમાચાર કહી શકાય, કારણ કે જે પાન ગલ્લાની દુકાનો છે તે ખોલવાની જે પરમિશન જે કહી શકાય રાજ્ય સરકાર આપી શકે છે. સૂત્રો દ્વારા પાકી માહિતી મળેલ છે કે જે પ્રમાણે હવે થોડી વારમાં જે કહી શકાય કે આ મિટિંગ ચાલી રહી છે અને ત્યારબાદ જાહેરાત કરવામાં આવશે, તો કહી શકાય કે ચોક્કસથી જે આ લોકો પાન ગલ્લાના જે વેપારીઓ છે તેમના માટે એક રાહતના સમાચાર કહી શકાય. જે પ્રમાણે કોરોના વાયરસના કારણે જે સમગ્ર લોકડાઉનના જે દરમિયાન જે તમામ નાના ઉદ્યોગ ધંધાઓ, વેપારો જે અત્યારે બંધ પડી રહ્યા છે તેને વેગ આપવા માટે જે આ નિર્ણય લેવાયો હોય તેવું પણ લાગી રહ્યું છે, જે લેવાઈ શકે છે. ખાસ કરીને જે કહી શકાય કે નીતિન પટેલે પણ જે સંકેતો આપી દીધા હતા અગાઉ કે જે પ્રમાણે જે આ સ્થિતિ છે તે કોરોના વાયરસને લઈને જે લોકોએ આદતો બદલવી પડશે, રોજગાર ધંધાઓ ફરીથી શરૂ થશે, પરંતુ લોકોએ સાવચેતી રાખવાની જરૂર છે. જે તમામ નિયમો છે તેનું પાલન પણ કરવું પડશે. એટલે કહી શકાય કે સૂત્રો દ્વારા અત્યારે જે ગાંધીનગરથી પાકી માહિતી મળી રહી છે કે પાન ગલ્લાની દુકાનોને જે કહી શકાય પરવાનગી મળી શકે છે, તે માટે તે લોકો માટે સારા સમાચાર કહી શકાય. છેલ્લા કેટલાક સમયથી જે કાળા બજાર થતા હતા, જે પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો પાન ગલ્લાની દુકાનો ઉપર, ને ત્યારબાદ જે કહી શકાય કે જે તમામ વસ્તુઓની હેરાફેરી થતી હતી, કાળા બજાર થતા હતા, લોકો જે એક વસ્તુની જે કિંમત છે તેના કરતાં બમણી ચૂકવીને જે કહી શકાય કે કાળા બજારના જે વેપાર કરતા લોકો પાસેથી ખરીદતા હતા. પોલીસે તેની સામે કાર્યવાહી પણ કરી છે, પરંતુ કહી શકાય કે જે Gujarat નું જે અર્થતંત્ર છે તેને જે કહી શકાય વેગ આપવા માટે આ નિર્ણય લેવાઈ શકે છે. થોડી જ વારમાં જે કહી શકાય 4:30 વાગ્યાની આસપાસમાં જે કહી શકાય રાજ્ય સરકાર જાહેરાત કરી શકે છે કે પાન ગલ્લાની દુકાનોને પરવાનગી આપી શકે છે, તેવી પાકી માહિતી અમને પ્રાપ્ત થઈ રહી છે. મહત્વની વાત છે કે કોરોના વાયરસના કારણે જે કહી શકાય કે Gujarat માં અત્યારે તમામ ઉદ્યોગ ધંધાઓ બંધ છે, તેને વેગ આપવા માટે આ નિર્ણય લેવાયો તેવું લાગી રહ્યું છે. જી.
જી બિલકુલ અદિત, અને જાણવા માંગીશું જે પ્રમાણેની પરિસ્થિતિ હાલ અને જ્યારે કાળા બજારીઓ દ્વારા કાળા બજાર કરાતા હતા, મોંઘા ભાવે તમાકુની જે પ્રોડક્ટ્સ છે તે વેચવામાં આવતી હતી, ત્યારે આ વાતને લઈને લોકો તરફથી કોઈ પ્રતિભાવ મળી રહ્યા છે કે કેમ?
જી બિલકુલ, કહી શકાય કે જે વેપારીઓ છે તે લોકો જે કહી શકાય કે આ સમાચારની રાહ જોવે છે, જે સત્તાવાર જાહેરાત થઈ જાય તેની રાહ જોવે છે. પરંતુ કહી શકાય આરોગ્ય વિભાગે પણ જે કહી શકાય કે એક ટકોર કરી છે કે જે પાન ગલ્લાની દુકાન ખુલશે તો સંક્રમણ વધશે, તેવી પણ જે વાત સામે આવી છે. એટલે કહી શકાય કે અત્યારે જે વેપારીઓ સાથે સાથે પાન મસાલાના જે બંધાણીઓ છે કે જે લોકો આતુરતાથી રાહ જોઈ રહ્યા છે કે ક્યારે પરવાનગી મળે, તેને લઈને તે પણ આક્રમક છે કે ક્યારે રાજ્ય સરકાર સત્તાવાર જાહેરાત કરે. પરંતુ કહી શકાય કે આરોગ્ય વિભાગે પણ જે કહી શકાય એક ટકોર કરી છે કે પાન ગલ્લાની દુકાન ખોલે તો અમુક નિયમો રાખવા પડશે, સોશિયલ ડિસ્ટન્સિંગ રાખવું પડશે, કારણ કે ત્યાં સંક્રમણ વધવાનો પૂરેપૂરો જે કહી શકાય કે ચાન્સ છે. તેના માટે જે કહી શકાય આરોગ્ય વિભાગે પણ ટકોર કરી છે રાજ્ય સરકારને કે પાન ગલ્લાની દુકાન જો ખોલવામાં આવે તો સોશિયલ ડિસ્ટન્સિંગથી માંડીને જે નિયમો બનાવવાના પડે તેનો અમલ કડક રીતે થાય તે પણ ધ્યાન રાખવામાં આવ્યું છે. જી.
હું આપની પાસે આવીશ. જે પ્રમાણેની માહિતી પ્રાપ્ત થઈ રહી છે, રાજકોટ ખાતે કેવી પ્રકારની તૈયારી કરવામાં આવી છે તંત્ર દ્વારા સમગ્ર વાતને લઈને, કારણ કે જો શરતી છૂટછાટ આપવામાં આવે તો વહીવટી તંત્ર આનો અમલ કેવી રીતે કરાવશે? સુજય.
ચોક્કસથી કહી શકાય જે જો સરકાર દ્વારા કહી શકાય ખાસ કરીને પાન માવા છે તેને છૂટછાટ આપવા આપે તો તેને લઈને મહાનગરપાલિકા દ્વારા કહી શકાય જે સવારે જ મ્યુનિસિપલ કમિશનર સાથે જે સરકારની બેઠક થઈ ત્યારબાદ જ મહાનગરપાલિકા તંત્ર છે તે છૂટછાટને હરકતમાં આવી ગયું છે. છૂટછાટને લઈને મહાનગરપાલિકાના કમિશનરે પણ ઉચ્ચ અધિકારીઓની બેઠક પણ બોલાવવામાં આવી છે અને જો છૂટછાટ આપવામાં આવે તો કેવા પ્રકારની કાર્યવાહી કરવી તેને લઈને પણ ક્યાંક ને ક્યાંક કહી શકાય સમગ્ર તખતો તૈયાર કરવામાં આવ્યો છે. રાજકોટમાં મહાનગરપાલિકાના ટોટલ શહેરને આવરી લેતા 18 વોર્ડ છે. 18 વોર્ડમાં વોર્ડ ઓફિસરને જવાબદારી સંપૂર્ણ સોંપવામાં આવશે. આ ઉપરાંત ફૂડ વિભાગ છે અને સોલિડ વેસ્ટ વિભાગ છે, તેમને પણ આ પ્રકારની જવાબદારી સુપ્રત કરવામાં આવશે. દરેક વોર્ડમાં 3થી 5 લોકોની ટીમ બનાવી અને જે સરકાર જો છૂટછાટ આપે તો કેવા પ્રકારના છૂટછાટ મળે છે અને તેનો જે સરકો રાખવામાં આવી છે તે સરકારનું પૂરતા પ્રમાણમાં પાલન થાય અને લોકો કોઈ ખોટું જે નિયમો છે તેને તોડે નહીં તે પ્રકારે અમલ કરવા માટે પણ ક્યાંક ને ક્યાંક આ 5 લોકોની ટીમ પણ મહાનગરપાલિકા બનાવે તેવી પણ શક્યતાઓ સેવાઈ રહી છે. ખાસ કરીને જે જાહેરમાં થૂકનાર છે તેને દંડવા માટે પણ અત્યારે 200થી 250 કર્મચારીઓ છે મહાનગરપાલિકાના, તેઓ અલગ અલગ પોઈન્ટ છે, અલગ અલગ ચોક છે ત્યાં ઉતારવામાં આવે છે. સાથે સાથે તેઓ પણ દંડ વસૂલ કરે છે. તેની સાથે આ થૂકવાનો અને કહી શકાય જે માસ્કનો દંડ છે તેઓ પણ ક્યાંક ને ક્યાંક તે વસૂલ કરી શકે છે. આ ઉપરાંત જો સરકારી બસ એટલે કે એસટી બસને પણ છૂટછાટ આપે તો એસટી બસોને પણ આજ વહેલી સવારથી જ જે સ્થાનિક એસટી ડેપો છે તેમના દ્વારા તમામ પ્રકારે તૈયારી કરવામાં આવી છે.
જી અદિત, હું આપની પાસે આવીશ. અદિત, જે પ્રમાણે રાજકોટથી માહિતી પ્રાપ્ત થઈ રહી છે, અમદાવાદની વાત કરવામાં આવે તો ગત રોજ વિજયભાઈ રૂપાણી મુખ્યમંત્રી Gujarat ના, તેમના દ્વારા બે કન્ટેનમેન્ટ અને નોન કન્ટેનમેન્ટ વિસ્તાર જે જાહેર કરવામાં આવે છે અમદાવાદના, એટલે કે અમુક જે વધારે જ્યાં આગળ સંક્રમણ વધુ છે, જ્યાંથી પોઝિટિવ કોરોનાના કેસ વધારે આવે છે એવા વિસ્તાર અને એ સિવાયના વિસ્તાર જે અલગ પાડવામાં આવે છે તે વિસ્તારોની અંદર કેવા પ્રકારની કાર્યવાહી, તેવા કેવા પ્રકારની વહીવટીતંત્રની સજ્જતા સાથે આ જે પાનના ગલ્લાને મસાલાના જે ગલ્લાઓ છે તે ખોલવાની તંત્ર દ્વારા કેવી તૈયારી?
જી બિલકુલ, કહી શકાય કે ગઈકાલે જે પ્રમાણે જે મુખ્યપ્રધાન વિજય રૂપાણીએ સ્પષ્ટતા કરી કે જે વિસ્તાર, જે અમદાવાદના જે વિસ્તાર હશે કે જે કન્ટેનમેન્ટ ઝોન હશે, બફર ઝોન હશે, તે વિસ્તારમાં જે કહી શકાય કે મોટી રાહત નહીં આપવામાં આવે, કોઈ ધંધા કે ઉદ્યોગોને છૂટછાટ નહીં આપવામાં આવે. પરંતુ કન્ટેનમેન્ટ ઝોન સિવાયના જે ઓરેન્જ અને ગ્રીન ઝોન જે કહી શકાય એ કે તે વિસ્તારમાં ઉદ્યોગો ફરી ધમધમતા થશે તેવા એક સંકેત આપ્યા હતા. અને તેની માટે આજે જે ગાઈડલાઇન બહાર પાડવાના છે તેની વાત કરી હતી. જે કન્ટેનમેન્ટ ઝોન વિસ્તાર છે કે જેમાં સૌથી વધારે કેસ છે અને ખાસ કરીને એ સંક્રમણ ફેલાવાનું જે ભય વધુ છે તેવા વિસ્તારોમાં જે કહી શકાય મોટી છૂટછાટ નહીં આપવામાં આવે, પરંતુ કહી શકાય કે જે કન્ટેનમેન્ટ ઝોન સિવાયના અમદાવાદના ઘણા વિસ્તારો છે ત્યાં મોટી છૂટછાટ આપી શકાય છે. ખાસ કરીને પાન ગલ્લાની દુકાનો સાથે સાથે અન્ય ઉદ્યોગોને પણ છૂટછાટ આપી શકાય છે. જી.
ખૂબ આભાર અદિત અને સુજય. રાજકોટ અને અમદાવાદથી અમારા સંવાદદાતા જોડાયા હતા. જે પ્રમાણે સૂત્રો દ્વારા માહિતી મળી રહી છે નિર્માણ ન્યૂઝને અને પાન મસાલા બના જે ગુટકાના જે બંધાણીઓ છે કે જે એ લોકોને પાનના ગલ્લા આવતીકાલથી ખુલી શકે છે તેવી ક્યાંક માહિતી પ્રાપ્ત થઈ છે અને જેના કારણે જે લોકડાઉન, સમગ્ર લોકડાઉન 4નો જ્યારે અમલ બનાવ્યો છે ત્યારે શરતોને આધીન, નિયમોને આધીન ક્યાંક પાન મસાલા, ગુટકા એટલે કે તમાકુ પ્રોડક્ટનું જે સેવન કરે છે તેવા લોકો માટે રાહતના સમાચાર અને ક્યાંક જે કાળા બજાર કરી રહ્યા છે તેના પર રોક લગાવવા માટેનો સરકારનો એક પ્રયાસ કહી શકાય તે પ્રકારની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.